તો Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પાઘડીનું ખાસ મહત્વ હોય છે, ત્યારે Rajkotમાં આંટીવાળી પાઘડી બનાવતા એક કારીગરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેમમાં ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. PM મોદીના ચાહક સંજયભાઈ રાઠવાએ આ પાઘડી તૈયાર કરી છે. PM મોદીની ઉંમર 75 વર્ષ હોવાથી આ પાઘડીમાં 75 મીટર કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીએમના શાસનકાળને 10 વર્ષ થયા હોવાથી પાઘડીની પહોળાઈ 10 ફૂટ જેટલી રાખવામાં આવી છે. એટલું જ નહીં, PM Modi ભારતના 16મા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ 16 ઇંચની રાખવામાં આવી છે. આ ખાસ પાઘડીનું વજન 25 કિલો છે. સંજયભાઈ બજરંગવાડીમાં સંજય રાજ પાઘડી નામથી દુકાન ધરાવે છે. જેઓએ પોતાના 5 કારીગરો સાથે મળીને પીએમ પ્રત્યેના પ્રેમમાં આ ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. સંજયભાઈએ જણાવ્યું હતું કે Rajkotમાં આંટીવાળી પાઘડી બનાવનારા ખૂબ ઓછા કારીગરો છે. આ પૈકીનો એક હું પણ છું. આવી પાઘડી બનાવવી ખૂબ અઘરી હોય છે, પરંતુ તેમાં મારી માસ્ટરી છે. 10 વર્ષ કરતાં વધુ સમયથી હું આ કામ કરું છું. વડાપ્રધાન મોદી પ્રત્યે મને ખાસ લગાવ હોવાને કારણે મેં અન્ય 5 જેટલા કારીગરો સાથે મળીને દિવસ રાત મહેનત કરીને ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. તો Rajkot ભાગોળે આવેલા ઈશ્વર્યા મહાદેવ મંદિરે શ્રાવણ માસના પહેલા સોમવારે પાઘડી અને સાફો ચડાવે છે.
હું 2 વર્ષથી આ ઈશ્વરે મહાદેવ સાફો અને પાઘડી ચડાવું છું. ત્યાર પછી મને એમ થયું કે મારે હવે આપણા વડાપ્રધાન મોદી સાહેબને લગતી મારે પાઘડી બનાવવી છે.
પછી આ વડાપ્રધાનને લગતી કઈ રીતના લાગે છે, શું આખું આ કારણ છે, શું કહેશો?
આપણા વડાપ્રધાન મોદી સાહેબ 10 વર્ષ 10 વર્ષના પૂરા થયા છે, એટલે 10 વર્ષ એટલે 120 ઇંચ 10 ફૂટની રિંગ છે. તેમજ વડાપ્રધાનના 75 વર્ષ પૂરા થયા છે, 75 મીટર કાપડ વાપરેલું છે. તેમજ આ વડાપ્રધાન આપણા 16માં જ નંબરે છે, એટલે 16 ઇંચ પાઘડીની ઊંચાઈ રાખેલ છે. તેમાં પાઘડીમાં 75 મીટર કાપડ વાપરેવામાં આવે છે.
બીજું શું ખાસ આ પાઘડીની ખાસિયત છે ને તમારી શું ઈચ્છા છે આ પાઘડી બનાવ્યા પછી, શું કહેશો?
આ પાઘડી બનાવ્યા પછી મને એમ થયું, આનંદ ઘણો થયો. મને એમ લાગે છે કે મારે મોદી સાહેબને અર્પણ કરવાની ગણતરી છે.
ખાસ આ પાઘડી જ્યારે તમને વિચાર આવ્યો કેવી રીતના તૈયાર થશે ને ખાસ તમે પાઘડીના વ્યવસાય સાથે સંકળાયેલા છો એટલે તમને બનાવવાનું તો ઇઝી પડતું હશે, પરંતુ સમય કેટલો લાગ્યો કારણ કે આખું આ તૈયાર કરવામાં?
આ પાઘડી બનાવવામાં મને 5 દિવસ લાગ્યો છે. મારા 5 કારીગર સાથે 5 દિવસ પૂરો સમય લાગેલો છે. તેમજ આ પાઘડીની વજન 25 કિલો છે.
ખાસ બીજી શું ખાસિયત છે જે આટીની વાત આવે, આ કયા પ્રકારની આટી કહેવામાં આવે છે ને શું આખી હકીકત?
આપણે આ પાઘડી ગુજરાતની આટીવાળી પાઘડી કહેવામાં આવે છે. આ મેં 75 મીટર કાપડ વાપરેલ છે. તેમજ આમાં આટી મારીને 75 મીટર કાપડની આટી મારીને આ પાઘડી બનાવેલી છે.
એટલે 75 મીટરનું આખું આ કાપડ.
હા, 75 મીટરનું કાપડ વાપરેલું છે. તેમજ આ પાઘડી મને બહુ તો બનાવવામાં થોડીક ઇઝી પડેલી છે. મારો આ બિઝનેસ 5 વર્ષ થયા છે, એટલા માટે મેં આ જે પાઘડી મને એમ થયું આનંદથી મેં પાઘડી બનાવેલી.
ખાસ શું લાગે છે, વડાપ્રધાનને અર્પણ માટે તમે તૈયારીઓ દખાવી છે કે તેમને આ ગિફ્ટમાં આપવાની છે, તો કોઈ સાથે વાત કે કઈ થઈ છે, શું કહો છો?
મારે વડાપ્રધાન આપવાની તો ગણતરી જ છે, જે વાત થઈ નથી, પણ જો મને એમ કોઈ એમ આવે કે આપણે આપવી છે, ગિફ્ટ દેવા જ આવી છે, તો હું આનંદથી મને હું ગિફ્ટ આપવા જઈ શકીશ.
તો જે રીતે પાઘડી બનાવવામાં આવી છે અને ખૂબ જ સુંદર પાઘડી આ રાજકોટના કારીગર દ્વારા બનાવવામાં આવી છે. PM મોદીના ચાહકે મહાકાય જે આ પાઘડી, સુંદર પાઘડી છે તે બનાવી છે અને PM મોદીને અર્પણ કરવાની પણ ઈચ્છા તેઓ વ્યક્ત કરી રહ્યા છે કે જો સમય મળશે તો ચોક્કસથી PM મોદીને ભેટ.